વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના મિલકત સંબંધિત ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ વાઘોડિયા પોલીસે ઉકેલી કાઢ્યો છે. ચૌદમી સપ્ટેમ્બરના ફરિયાદીના મકાનમાં બારીની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કરી ફરિયાદીના મકાનમાં આવેલ તિજોરી ખોલી અંદર લોકરમાં રાખેલ ફરિયાદીના પત્નીના સોનાના અલગ અલગ દાગીનાનું કુલ વજન સત્તર પોઈન્ટ એકસો ઓગણસાઠ ગ્રામ, જેની કુલ કિંમત એક લાખ આડત્રીસ હજાર ત્ર્યાસીની કોઈ અજાણ્યા ચોર ઇસમે ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે સિરિયસ બનાવના કામે આરોપીઓને ઝડપી પાડવા વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત ટીમ દ્વારા બનાવવાળી જગ્યાની આસપાસ તથા ગોલ્ડન વેલી સોસાયટીમાં લગાવેલ તેમજ સોસાયટીના એન્ટર તથા એક્ઝિટ રસ્તા ઉપર લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરી તેમજ સાઇટો ઉપર કામ કરતા મજૂરોને ચેક કરી તેમજ બનાવવાળી જગ્યાએથી ટેકનિકલ પુરાવાના આધારે ઉપરોક્ત ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મંડોળ, રહે દૂધમલી ગામ, મંડોળ ફળિયું, તાલુકા ધાનપુર, જિલ્લો દાહોદની સંડોવણી હોવાનું સામે આવતા વાઘોડિયા પોલીસની ટીમ દ્વારા સદર ઇસમની ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા સદર ઇસમ દુધમલી ગામે પોતાના ઘરે હોવાની માહિતી મળી હતી, જેને લઈને તાત્કાલિક ટીમને મોકલી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા અન્ય બે ઇસમ સાથે ઉપરોક્ત ગુનાને અંજામ આપેલ હોવાનું જણાવ્યું હતું. પકડાયેલ ઇસમને બે દસ બે હજાર પચીસના અટક કરી કોર્ટમાં રજૂ કરી આરોપીના છ દસ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવી પકડવાના બાકી આરોપીઓ પકડવા તેમજ મુદ્દામાલ રિકવરી કરવા માટેની તપાસ તજવીજ ચાલુ છે. જ્યારે ભરત ડામોર તથા રાજુભાઈને વોન્ટેડ જાહેર કર્યા છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગઈ ચૌદ નવે એક ગરફોડ દાખલ થઈ હતી. એ સંબંધે રેન્જ આઈજી સાહેબના ગુના ડિટેક્શન કરવાની સૂચના અને અમારા પોલીસ અધિક્ષક સાહેબની ગાઈડન્સ હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બે ત્રણ અલગ અલગ ટીમો બનાવીને આ ગુના ડિટેક્શનની કાર્યવાહી હાથ ધરેલી. એ દરમિયાન વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેકનિકલ સર્વેલન્સ દ્વારા જાણવા મળેલ કે આ ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મંડોળ નામનો આરોપી સામેલ છે, જેના વિરુદ્ધ ભૂતકાળમાં પંદર એક જેટલા ગુના આખા GUJARAT રાજ્યમાં અલગ અલગ જિલ્લા અને શહેરોમાં દાખલ થયેલા છે. એટલે એની માહિતી મળતા વાઘોડિયા પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ દ્વારા ટીમ આઉટસોર્સના સર્વેલન્સથી ને ખાનગી બાતમીદારો દ્વારા એમનું લોકેશન મેળવવામાં આવ્યું હતું. ત્યારે જાણવા મળ્યું હતું કે દાહોદ જિલ્લામાં એના મંડોળ ફળિયામાં એ હાજર છે. ત્યારે એને કોર્ડન કરીને ઝડપી લેવામાં આવ્યો હતો. આ આરોપીને અત્યારે લઈ આવ્યા છે. તારીખ બીજી તારીખથી પોલીસ કસ્ટડીમાં છે. એના પાંચ દિવસના રિમાન્ડ છે. આ આરોપી સાથે એક બીજો અન્ય આરોપી ભારતભાઈ નુરાભાઈ ડામોર નામનો સામેલ છે. એના વિરુદ્ધ પણ અલગ અલગ ગુના દાખલ થયા છે, દસેક જેટલા આખા GUJARAT રાજ્યમાં. એને પણ અટક કરવાની અત્યારે હાલ કોશિશ ચાલુ છે. બાકી બીજી આગળ તપાસ ચાલુ છે. એ લોકો સામાન્ય રીતે બાઇક પર બંને જણા પસાર થઈને અલગ અલગ જે જે નક્કી કરેલા હોય એ સિટીમાં જઈને, સિટીમાં ગામડામાં ઘરોમાં જઈને રેકી કરતા હતા. ત્યાં જઈને જે કંઈ કોઈ બંધ ઘર હોય ત્યાં આજુબાજુ એને બરોબર રેકી કરીને પછી એ લોકો રાત્રે આવી રીતના ગ્રીલ તોડીને અંદર જતા રહે ને પછી એ લોકોને ગુનાને અંજામ આપતા હતા.
કોઈ ગેંગ આ ચલાવતા હતા?
આ લોકો વર્ષોથી આ કીધું ને પંદરેક જેટલા આખા GUJARAT રાજ્યમાં એ લોકો વિરુદ્ધ ગુના છે, એટલો એ લોકોનો આ ધંધો જ છે, એટલે વર્ષોથી આ કરે છે અને એ અમને ટેકનિકલ પુરાવાના આધારે એ સાબિત થયું છે.
પોલીસ કેવી રીતે એમની પાસે પહોંચી?
પોલીસ પાસે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા અમને જાણવા મળ્યું કે આ અત્યારે તો ઈ ગુજકોપને ઘણા બધા મદદરૂપ છે ટેકનિકલ સર્વેલન્સ, એના આધારે અમને જાણવા મળ્યું કે આ આરોપી આ ગુનામાં સામેલ છે.
એવું છે.
બીજા હવે આ બીજો એમ જાણવા મળે તો ખબર પડે, બંને બીજા આરોપી આવે તો અત્યારે એ કહેતો છે, એના આધારે ભરતભાઈની તપાસ ચાલુ છે. બે ટીમો બનાવી છે અત્યારે, એ બંને જણા આ લીમખેડા અને આજુબાજુના વિસ્તારમાં કોર્ડન કરી રહી છે.